નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જીલ્લાના કવાંટ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન અને જિલ્લા ભાજપના યુવા નેતા પિન્ટુભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને એક પત્ર લખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. પિન્ટુભાઈ રાઠવાએ લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લામાં અનેક કર્મચારીઓ આઉટસોર્સિંગમાં ફરજ બજાવે છે અને જેઓને આઉટસોર્સિંગમાં એજન્સી દ્વારા ચૂકવવામાં આવતા મહેનતાનામાં ભારે વિસંગતતા જોવા મળે છે, ત્યારે કર્મચારીઓ દીઠ 2888 રૂપિયા ઓછા શા માટે અપાય છે તે એક પ્રશ્ન અહીંયા થાય છે. પિન્ટુભાઈ રાઠવાએ સીધો આક્ષેપ કર્યો છે કે જે આઉટસોર્સિંગની જે એજન્સીઓ છે તે મોટા પાયે ભ્રષ્ટાચાર કરતા હોય અને આમાં મોટું કૌભાંડ હોય તેવો આક્ષેપ કર્યો છે. અને વધુમાં તેઓ કહ્યું છે કે આવી એજન્સીઓને કાઢીને સરકાર દ્વારા તેવો નિયમ બનાવવામાં આવે કે જે તે કચેરી દ્વારા જો કર્મચારીઓનો પગાર થાય તો કર્મચારીઓને પૂરેપૂરો પગાર મળી શકે, પરંતુ જે આઉટસોર્સિંગની જે એજન્સીઓ છે તે મોટા પાયે ભ્રષ્ટાચાર કરતી હોવાનો પિન્ટુભાઈ રાઠવાએ આક્ષેપ કરતા એક નવું કૌભાંડ બહાર આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. પિન્ટુભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખી સમગ્ર બાબતની તપાસ કરવા વિનંતી સાથે માંગ કરી છે.